ત્રીજા તબક્કામાં આજરોજ ગુજરાત લોકસભાની પચીસ બેઠક સહિત બાર રાજ્યોની ત્રાણું બેઠક માટે આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે પીએમ મોદી સહિત અનેક દિગ્ગજો આજે મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પણ અમરેલીના ઈશ્વરિયા ખાતે વોટિંગ કર્યું હતું. તો પ્રાપ્ત જાણકારી મુજબ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મતદાન કરતા પહેલા અમરેલીના મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. તો રૂપાલાએ અમરેલીના ઈશ્વરિયા ગામમાં માતાના આશીર્વાદ મેળવ્યા હતા. મંદિરમાં પૂજા કર્યા બાદ કાર્યકરો અને સમર્થકો સાથે રૂપાલા મતદાન કરવા પહોંચ્યા હતા. તો રૂપાલાએ મતદાન કરી મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.